ધોરાજીના ભોળા ગામમાં નર્સરી અને વન વિભાગની હદમાં બેફામ રીતે ગાંડા બાવળ અને લાકડા કાપીને બારોબાર લાકડા વેચવાનું કારસ્તાન ચાલતું હોવાની બાતમી મળતા વન વિભાગે કાર્યવાહી કરી છે. વન વિભાગની ટીમે ઘટના સ્થળ પર પહોંચી મુદ્દામાલ કબજે કરી આરોપીની અટકાયત કરી હતી. મુદ્દામાલની કિંમત 5 લાખથી વધુની હોવાનું સામે આવ્યું છે. પોલીસે જ્યારે આરોપીની અટકાયત કરી ત્યારે ઝડપાયેલા વ્યક્તિએ આત્મહત્યા કરવાની ચીમકી આપી હતી. આરોપીઓએ પોલીસની કાર્યવાહીમાં અવરોધ ઊભો કરવાનો પ્રયાસ કર્યો હતો.
અમારા તરફથી રૂબરૂ જઈ અને તપાસ કરતા હકીકતમાં માલુમ પડેલ કે જીવણભાઈ પારગી મૂળ રહેવાસી ભોળાના જે વ્યક્તિ હતા એ અને તેમની સાથે બીજા ત્રણ વ્યક્તિઓ તરફથી આ બોલેરો ગાડીમાં દેશી બાવળ તથા ગાંડો બાવળ બંને હતું અને જે લોકો કટિંગ કરી અને લઈ જઈ રહ્યા હતા ત્યારે રસ્તા ઉપરથી જ અમે તેમની અટક કરેલ હતી. આરોપીએ જ્યારે સ્ટાફે તેની અટકાયત કરી છે ત્યારે આરોપીએ એમ જણાવેલ કે જો મને આવી રીતે તમે અટકાયત કરશો તો હું સુસાઇડ કરી લઈશ અથવા તો તમે યોગ્ય કાર્યવાહી કરવા માટે જ્યારે કાર્યવાહી કરવામાં આવી ત્યારે એણે એ કાર્યવાહીમાં ખલેલ પહોંચાડવા માટેનો પ્રયાસ.